બુદ્ધને બોધિ વૃક્ષની છાયામાં કઈ તારીખે, મતલબ કે ક્યારે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? મૌણમિકાની પૂર્ણિમા, વૈશાખી પૂર્ણિમા, કાર્તિકી પૂર્ણિમા કે નાવમી પૂર્ણિમા? રાઈટ આન્સર છે વૈશાખી પૂર્ણિમા. બુદ્ધે કયા વિષયો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું? અહિંસા અને સત્ય, સમાજ સુધારણા અને રાજ્ય વ્યવસ્થા, વિજ્ઞાન અને ટેકનોલોજી કે યુદ્ધ અને રાજકીય વ્યવસ્થાઓ? તો સાચો જવાબ છે તેમણે અહિંસા અને સત્ય પર વિશેષ ધ્યાન આપ્યું. બુદ્ધનું અવસાન ક્યાં થયું હતું? લુલુભંધ, કૌશાંબી, કુશીનારા કે પાટલીપુત્ર? રાઈટ આન્સર છે કુશીનારામાં. બુદ્ધના મૃત્યુ પછી તેમના વિચારો અને ધર્મનું શું થયું? તેમના વિચારો અને ધર્મ વિસ્મૃતિ ગયા, તેમના વિચારો અને ધર્મ મર્યા, તેમના વિચારો અને ધર્મ આજે પણ જીવંત રહ્યા છે, તેમના વિચારો અને ધર્મ બીજા ધર્મોમાં વિલીન થઈ ગયા. રાઈટ આન્સર છે તેમના વિચારો અને ધર્મ આજે પણ જીવંત રહ્યા છે. જૈન ધર્મમાં કેટલા તીર્થંકર થયા? 22, 24, 26 કે 28? રાઈટ આન્સર છે 24. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ, આદિનાથ, મહાવીર કે નેમિનાથ? રાઈટ આન્સર છે આદિનાથ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર હતા. પાર્શ્વનાથનો જન્મ કયા રાજાને ત્યાં થયો હતો? મહાવીર સ્વામી, સિદ્ધાર્થ કે અશ્વસેન કે પછી ચંદ્રમોઘ? તો રાઈટ આન્સર છે અશ્વસેનને ત્યાં પાર્શ્વનાથનો જન્મ થયો હતો. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? કાશી, કુંડગ્રામ, પાટલીપુત્ર કે પછી ભાગલપુર? તો રાઈટ આન્સર છે કુંડગ્રામ ખાતે મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? નંદીવર્ધન, પાર્શ્વનાથ, વર્ધમાન કે અશ્વસેન? રાઈટ આન્સર છે વર્ધમાન. મહાવીર સ્વામીના માતા પિતા કોણ હતા? સિદ્ધાર્થ અને યશોદા, સિદ્ધાર્થ અને ત્રિશલા દેવી, નંદીવર્ધન અને યશોદા કે પછી અશ્વસેન અને ત્રિશલા દેવી? તો સાચો જવાબ છે તેમના પિતા સિદ્ધાર્થ અને માતા ત્રિશલા દેવી. મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ શું હતું? પાર્શ્વનાથ, નંદીવર્ધન, ચંદ્રમોઘ કે રણજન? તો તેમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું. મહાવીર સ્વામીના પત્નીનું નામ શું હતું? ત્રિશલા દેવી, પ્રિયદર્શિની, યશોદા કે શીતલાબેન? રાઈટ આન્સર છે યશોદા. તેમના વાઈફનું નામ હતું યશોદા. મહાવીર સ્વામીની પુત્રીનું નામ શું હતું? યશોદા, પ્રિયદર્શિની, મૈત્રી, અનુકૂળા. સાચો જવાબ છે પ્રિયદર્શિની. તેમની પુત્રીનું નામ હતું પ્રિયદર્શિની. મહાવીર સ્વામીનો જન્મ કયા કુળ કે જાતિમાં થયો હતો? બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય કે શૂદ્ર? રાઈટ આન્સર છે ક્ષત્રિય. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.